અમદાવાદમાં ગુજરાત પીજી ઓનર્સ વેલફેર એસોસિએશનની બેઠક યોજાઈ. શહેરના તથા રાજ્યના પીજી સાથે સંકળાયેલ લોકો રહ્યા હાજર. પીજી ચાલકોની સમસ્યા, અડચણો અને ઉકેલો વિશે બેઠક કરવામાં આવી. નિયમોને અમલ કરવાનો સમય ખૂબ ઓછો આપવામાં આવ્યો. નિયમોમાં ફેરફાર બદલ કરવા માટે પણ ચર્ચા કરી. મેયરને રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પ્રતિક્રિયા નથી મળી. સમગ્ર રાજ્યમાંથી સો થી એકસો પચાસ જેટલા લોકો જોડાયા.
અ, મારું નામ પંડ્યા સોહમ છે. હું પણ એક પીજી સંચાલક છું અને આજે અમે બધા પીજી ઓનર્સ ભેગા થયા છીએ અને અમારો મુખ્ય ઉદ્દેશ્ય જે પીજી ઓનર્સનું એક એસોસિએશન હતું એ આજે અમે ફોર્મ કરીએ છીએ અને ગુજરાત પીજી ઓનર્સ વેલફેર એસોસિએશનના નામે આજથી અમે એ સંસ્થા આગળ વધારવા માટે આજે ભેગા થયા છીએ. અને પીજી રિલેટેડ જે કાંઈ પણ પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે કે બીજા કોઈ પ્રશ્ન જે સરકારી આજકાલ જે ઘણા બધા નવા નિયમો, રૂલ્સ, રેગ્યુલેશન્સ જે કાંઈ પણ આવી રહ્યા છે એના વિશેની એક ચર્ચા કરવા માટે આજે અમે બધા એક સાથે અહીં એક મંચ ઉપર ઉપસ્થિત થયા છીએ. જે નવી પોલિસી આવી છે એ નવી પોલિસીની અંદર ઘણા બધા રૂલ્સ અને રેગ્યુલેશન્સ એવા છે કે જે ક્યાંક ને ક્યાંક પ્રેક્ટિકલ નથી દેખાઈ રહ્યા અને આ બાબતે અમને જે સમય આપવામાં આવ્યો છે એ ખૂબ જ ઓછો આપવામાં આવેલો છે. તો આ સમય મર્યાદાની અંદર આટલા બધા રૂલ્સ રેગ્યુલેશન્સનું પાલન કરવું એ ક્યાંક ને ક્યાંક અમારા માટે થોડું અશક્ય જેવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક એવું પણ થઈ રહ્યું છે કે આ નિયમો એકતરફી પણ હોઈ શકે છે. તો જેથી કરીને જો ચર્ચા વિચારણાઓના અંતે નિયમોમાં કંઈ ફેરફાર થઈ શકે, નિયમોમાં કોઈ હળવાશ આવી શકે, તો આના માટે અમે ચર્ચા કરવા માટે સંપૂર્ણપણે ઘણી બધી રિક્વેસ્ટ અને ઘણી બધી વસ્તુઓ માટે આગળ જવા માટે વિચારી રહ્યા છીએ. હાલમાં એએમસી તરફથી કોઈ પણ પ્રકારની આ બાબતની પ્રતિક્રિયા અવેલેબલ નથી. હાલમાં અત્યારે કોઈ એસોસિએશન તરફે કોઈ પણ પ્રકારની કાયદાકીય લડત લડવાનું વિચારવામાં આવી રહ્યું છે, પણ હાલ તરફી કોઈ પણ કાયદાકીય લડત લડી રહ્યા નથી. હાલમાં અમારી પાસે સોથી દોઢસો લોકો જોડાયેલા છે. ધીરે ધીરે બધા લોકો જોડાઈ રહ્યા છે. નહીં કે ખાલી અમદાવાદ પણ ગુજરાતભરના અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરતના લોકો પણ ધીરે ધીરે અમારી સાથે જોડાઈ રહ્યા છે.
અ, હું સંગીતા પટેલ, કલાસૂર્ય ફાઉન્ડેશન રન કરું છું અને ખાસ મહિલાઓ માટે અ, કાર્યરત છું. જનરલી અત્યારે જે પીજી ઓનર્સ માટે જે મોટો પડકારજનક વાત એ છે કે આવી રીતે આવીને નોટિસ આપી જવી કે એનઓસી લાવો કે ગમે તે વસ્તુ, પરંતુ એમને પહેલાં એજ્યુકેશન આપવું જોઈએ કે પીજી પણ એક બિઝનેસ છે અને પીજીની અંદર જ્યારે ગર્લ્સ પીજી ચલાવવામાં આવે છે તો પીજી ઓનરની ઘણી બધી રિસ્પોન્સિબિલિટી થઈ જાય છે કે ત્યાં જે દીકરીઓ રહે છે એ લોકોની સેફ્ટી, સિક્યોરિટી અને એ દીકરીઓની લાઈફ સ્પોઇલ ના થાય એના માટે જે આખા આપણે ધારાધોરણ નક્કી કરવા પડે એ પહેલેથી એ લોકોને ગાઈડ કરવા જોઈએ. પીજી ઓનર્સને પીજી ચલાવવા માટે જે સર્ટિફિકેશન્સની જરૂર છે એના માટે એ લોકોને પ્રોપર માહિતી આપવી જોઈએ અને પછી એ લોકો સર્ટિફિકેટ લે અને પછી આ બિઝનેસ પ્રોપર ચાલે એ રીતે આખું થવું જોઈએ, નહીં કે ખાલી કોઈ નોર્મલ રૂલ્સ રેગ્યુલેશન એમને બતાવી દેવામાં આવે અને એનઓસી ફટકારી દેવામાં આવે, સોસાયટીની અંદર ન્યુસન્સ થાય છે એવું કહી અને એમને ખાલી કરાવવામાં આવે, એ ખોટી વાત છે. એવું ન થવું જોઈએ. એની જગ્યાએ એવું થવું જોઈએ કે આ ન્યુસન્સ ફેલાય છે, ન્યુસન્સ ન ફેલાય એના માટે તમે લોકો આટલા પ્રિકોશન્સ લો અને આ રીતના એ વસ્તુઓને તમે ધ્યાનમાં રાખો અને પછી પીજી કન્ટિન્યુ કરો, કારણ કે સોસાયટીમાં જ પીજી ચાલવાના છે. કારણ કે પીજી એ કોઈ એવો કોઈ રાક્ષસ કે એવી રીતની કોઈ બાર કે એવી રીતની કોઈ ડિસ્કોથેક કે એવી કોઈ ઘટના નથી કે તમે એને સોસાયટીની બહાર ધકેલી દો. એકચ્યુઅલી સોસાયટીની અંદર સોસાયટીના લોકો માટે, તમારી જ બેન દીકરીઓ કે તમારા જ દીકરાઓ માટે બહાર જઈને ભણવાની કે કેરિયર બનાવવા માટેની જે આખી એક એકોમોડેશન જોઈએ છે એ માટેની આ એક વ્યવસ્થા છે. તો આપણી એ વ્યવસ્થાને સારી બનાવી શકીએ એના માટે સોસાયટીના લોકોએ જ ભેગા થઈ અને પોતાના મંતવ્યો આપવા જોઈએ અને એના માટે સેફ્ટી સેફ્ટી સિક્યુરિટી માટેના નિયમોનું પાલન થાય એ માટેની રિક્વેસ્ટ કરવી જોઈએ. સો એ રીતે થવું જોઈએ, મને એવું લાગે છે.